સુરત મહાનગરપાલિકાની વિવિધ સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિતનાએ મંગળવારના રોજ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો. તેની પર આપણે નજર કરીએ. સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ mayor, deputy mayor, standing chairman સહિતના નામોની જાહેરાત કરાઈ હતી. ત્યારે મેયર સહિતના પદાધિકારીઓએ ચાર્જ સંભાળ્યા બાદ મંગળવાર તારીખ 23મી માર્ચના રોજ સુરત મહાનગરપાલિકાના વિવિધ 12 સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિતના પદાધિકારીઓને વિધિવત ચાર્જ સંભાળ્યો હતો.
મારું નામ વૈશાલી શાહ. પાણી સમિતિમાં, સુરત મહાનગરની પાણી સમિતિમાં ઉપાધ્યક્ષ તરીકે મારી વરણી થવા બદલ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી ચંદ્રકાંતભાઈ અને પક્ષ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા તથા સંગઠનના સૌ સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે, Dinesh Rajpurohit, chairman, slum improvement committee. Surat મહાનગર સ્લમ ઇમ્પ્રુવમેન્ટ બાબતે, ગરીબ આવાસ બાબતે સમગ્ર શહેરમાં અગ્રેસર શહેર રહ્યું છે. હજારોની સંખ્યામાં પરિવારોને પાકા મકાન મળે, સારું લાઇવલીહુડ થાય, તેઓનું જીવન સ્તર ખૂબ આગળ વધે એ માટે સુરત મહાનગરપાલિકા અને સુરત મહાનગરના શાસકો ખૂબ પ્રયત્નશીલ રહ્યા છે. આ કામને હજુ આગળ વધે અને સારી રીતે તેઓની જીવન સ્તર વધે એની માટે અમે પ્રયત્નશીલ રહીશું અને કામ કરીશું.
વિજયકુમાર ચૌમાલ, સુરત મહાનગરપાલિકા આરોગ્ય સમિતિના વાઇસ ચેરમેન તરીકે આજે મારી નિયુક્તિ થઈ છે. હું મારી પાર્ટીના બધા પદાધિકારીઓ, ખાસ કરી સી આર પાટીલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા શ્રી, અમારે વિધાયિકા સંગીતાબેન પાટીલજીના હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ નિયુક્તિ મારી આજે કરી છે. આ આરોગ્યનો મારો અભ્યાસ છેલ્લા 12-13 વર્ષનો છે. હું સેવાનો કામ મારો હોસ્પિટલનો કરું છું. છતાં પણ બી આજે જે મારી આ નિયુક્તિ થઈ છે તો હું જનતા જનાર્દનના હાથ જોડીને કહેવા માગું છું કે અત્યારે હાલમાં કોરોના છે. કોરોના દરમિયાન આપણે લોકડાઉન હતી આખા ગુજરાતમાં, છતાં પણ અમે એ કોરોનાથી બચીને અમારી રોજગારીનું કામ કરીને જનતા જનાર્દનની સેવા કરીને અમે આગળ વધવાનું છે. સફાઈનો વિશેષ કર માસ્ક છે, સેનેટાઈઝર છે અને સફાઈ છે, સૂકો કચરો અલગ, ભીગો કચરો અલગ, જે પહેલાં અમારી એસએમસીને કર્યું એ પ્રકારે અમે આગળ વધવાનું છે, કરવાનું છે. ભારત માતા જય, જય જય ગરવી ગુજરાત.
આરતીબેન પટેલ, વોર્ડ નંબર 12, મહિધરપુરા.
શું કહેશો, આજે તમે ચાર્જ સંભાળ્યો છે?
આજે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલજી અને સુરત શહેર પ્રમુખ અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાની નેતૃત્વમાં આજે મને જે વાઇસ ચેરમેન તરીકે મારી વરણી થઈ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સાંસ્કૃતિક સમિતિ એવી છે બહેનો માટે જે ખૂબ જ પ્રોત્સાહન આપે છે, બહેનોને આગળ પોતાની કામગીરી કરવાની તક આપે છે. તો હું બહેનો માટે કોઈ બી યોજના કે કોઈ બી કાર્યક્રમ હશે, બહેનોને આગળ પડતા રાખીને એ લોકોને આ કાર્યક્રમમાં, આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્લેટફોર્મ પૂરું પાડીશ.
પૂર્ણિમા હરીશ દાવલે, વોર્ડ નંબર 28, પાંડેસરા ભેસ્તાન.
જે આપણી આજે નિમણૂક થઈ છે, ચાર્જ સંભાળ્યો છે, શું કહેશો?
મારી સમાજ કલ્યાણ, આનંદ પ્રમોદ અને સાંસ્કૃતિક સમિતિના ચેરમેન પદે વરણી થવા માટે હું મારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સીઆરભાઈ પાટીલ સાહેબ તેમજ સુરત શહેરના અધ્યક્ષ માન્ય શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાની માર્ગદર્શન હેઠળ આ સમિતિની અંદર હું વધુમાં વધુ મહિલાઓને પગભર થવા માટેના પ્રયત્નો કરીશ. આ સમિતિની અંદર મહિલાઓને પૂરેપૂરું પોતાના પગ પર થઈને પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે એ માટેની જ આ સમિતિ છે. આમાં ખાસ કરીને મહિલાઓને ઘરે બેસીને રાખીનો કાર્યક્રમ કરી રાખી બનાવી શકે છે, ગણપતિઓ ઘરે માટીની મૂર્તિઓ બનાવી શકે છે, જેવા તમામ કાર્યક્રમો આ સમિતિની અંદર થતા હોય તો હું મહિલાઓને જેમ બને તેમ પોતાના પગભર થઈને આગળ આવે અને આત્મનિર્ભર બને એવા તમામ પ્રયત્નો કરીશ.
મારું નામ રાકેશ ચંપકભાઈ માળી છે. હું સુરત મહાનગરપાલિકામાં આજે પાણી સમિતિના અધ્યક્ષ તરીકે મારી વરણી થઈ છે.
શું કહેશો?
આજે સુરત મહાનગરપાલિકામાં મને પાણી સમિતિના અધ્યક્ષ તરીકે મારી વરણી કરવામાં આવી છે. તે માટે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, શહેર પ્રમુખ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, સંગઠનના સૌ સાથી મિત્રો, અમારા સાંસદ શ્રી દર્શનાબેન અને મારા માર્ગદર્શક શ્રી અજયકુમાર ચોકસીનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર માનું છું.
મારું નામ દર્શિનીબેન પ્રવીણભાઈ કોઠિયા છે. આજે આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે મારી વરણી કરવા બદલ હું આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલજી તેમજ સુરત શહેરના અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજની પરિસ્થિતિમાં જ્યારે આખા સુરતમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે આપ સૌ આપના માધ્યમથી હું તમામ સુરતવાસીઓને કહેવા માંગુ છું કે ગુજરાત સરકારની જે ગાઈડલાઈન છે એને આપણું ચુસ્તપણે પાલન કરીએ, માસ્ક પહેરીને જ બહાર નીકળીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરીએ, હાથને વારંવાર ધોઈએ, સેનેટાઈઝ કરીએ અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા જે વેક્સિનેશનનો જે મહાડ્રાઈવ ચાલી રહ્યો છે, તો તમામ જે હેલ્થ સેન્ટર ઉપર વડીલોને જે વેક્સિનેશન મૂકવાનું કામ ચાલી રહ્યું છે એમાં આપણે સૌ સાથે મળીને સહકાર આપીએ અને તમામ વડીલો જે 60 વર્ષથી ઉપરના છે એ 100% વડીલોને વેક્સિનેશન મુકાઈ જાય એનો આપશ્રીના માધ્યમથી હું સૌને નમ્ર અપીલ કરું છું.
અને પોતાની કામગીરી હાલ શરૂઆત કરી હતી. Azhar Qureshi, G 24 News.